આજે હું તમને એક અદ્ભુત અને ગહન કથા સંભળાવવા જઈ રહી છું, જે આપણને એક સમૃદ્ધ પરિવારની જીવનશૈલી, તેમના ઘરની રચના, તેમના પારિવારિક સંબંધો અને સમાજની જટિલતાઓને સમજવાની તક આપે છે. આ કથા ગુજરાતના એક પ્રાચીન અને ગૌરવશાળી પરિવારની છે, જેમાં આપણને ઘરની વાસ્તુકળાથી લઈને પરિવારના અંતરંગ સંબંધો અને સામાજિક સંઘર્ષો સુધીની વિસ્તૃત ઝલક મળે છે. બુદ્ધિધનનું પરિવાર લીલાપુરથી પાછું આવ્યું હતું અને રાણાની ઉદારતાથી તેણે એક ભવ્ય અને વિશાળ ઘર બનાવડાવ્યું હતું. આ ઘર માત્ર એક નિવાસસ્થાન નહોતું, પરંતુ તે પ્રશાસન અને સામાજિક વ્યવસ્થાનું કેન્દ્ર પણ હતું. ઘરની ખિડકીમાં અંગ્રેજોના વેઇટિંગ રૂમ જેવી વ્યવસ્થા હતી અને બહારના ઓટલા ઉપર મંત્રીના સૈનિકો અને સેવકો બેસતા હતા. આ સંપૂર્ણ ઘરનું વર્ણન આપણને તે યુગની સામાજિક અને પારિવારિક રચનાની જીવંત તસવીર આપે છે. પરિવારના સભ્યો વચ્ચેના સંવાદો ખૂબ જ રસપ્રદ હતા. નનદ ભોજાઈ, અલક કિશોરી, કુમુદ સુંદરી અને નવીનચંદ્ર વચ્ચે સંસ્કૃત અને અંગ્રેજી સાહિત્ય પર ચર્ચાઓ થતી હતી. મુંબઈથી મંગાવેલા પુસ્તકો વાંચતા હુએ તેઓ અનુવાદ અને સાહિત્યની ઊંડાઈઓ પર વાત કરતા હતા. આ ઘરમાં સાંસ્કૃતિક વાતાવરણ હતું, જ્યાં સાહિત્ય અને કળાનો આદર થતો હતો. અલક કિશોરીની વાર્તાઓ, ગીતો અને કવિતાઓ આ વાતાવરણને વધુ સમૃદ્ધ બનાવતી હતી. પરંતુ આ કથામાં એક ખૂબ જ સંવેદનશીલ અને હૃદયસ્પર્શી ભાગ પણ છે. અલક કિશોરીને સામાજિક અન્યાય, હિંસા અને દુર્વ્યવહારનો સામનો કરવો પડ્યો હતો. એક ચોરે તેના પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, જે તે સમયની સ્ત્રી સુરક્ષાની નબળાઈઓ અને સામાજિક તણાવને દર્શાવે છે. પરંતુ અલક કિશોરીની પવિત્રતા, તેની શક્તિ અને હિંમતને કારણે તે આ પરિસ્થિતિમાંથી બચી નીકળી. આ ઘટનામાં આપણને પરિવારની એકજૂટતા અને તેમના પરસ્પર સહયોગની ઝલક મળે છે. આ કથા માત્ર સામાજિક અને પારિવારિક રચનાઓની ચર્ચા કરતી નથી, પરંતુ માનવીય ભાવનાઓ જેવી કે પ્રેમ, વિશ્વાસ, દ્વેષ અને નિરાશાને પણ સુંદર રીતે રજૂ કરે છે. નવીનચંદ્ર અને બુદ્ધિધન જેવા પાત્રોના આંતરિક સંઘર્ષો આ કથાને વધુ ગહન બનાવે છે. બુદ્ધિધનના મનમાં કારભારની ચિંતા હતી. તેણે અમાત્ય પદવી મેળવી હતી, પરંતુ તેને સંતોષ નહોતો. પ્રશાસનિક જીવનની પડકારો અને જવાબદારીઓનો બોજ તેને પરેશાન કરતો હતો. આ ઘર માત્ર એક ઘર નહોતું, પરંતુ એક મિની સોસાયટી હતું, જ્યાં સત્તા, પરિવાર અને સામાજિક નિયમો એકસાથે ચાલતા હતા. આ વાતાવરણ તે યુગની વ્યાપક સામાજિક અને પ્રશાસનિક વ્યવસ્થાને પ્રતિબિંબિત કરતું હતું. પરિવારના દરેક સભ્યની પોતાની ભૂમિકા હતી અને તેઓ બધા મળીને એક સંગઠિત સમાજનું નિર્માણ કરતા હતા.
અત્યાચાર અને અન્યાયનો સામનો કરવા છતાં પરિવારના સભ્યો એકબીજાને સહારો આપતા હતા. આ દર્શાવે છે કે મુશ્કેલીઓ વચ્ચે પણ આશા જીવંત રહે છે. પરિવારનો સાથ, સાંસ્કૃતિક વારસો અને માનવીય સંવેદનાઓ તેમને આગળ વધવાની પ્રેરણા આપતી હતી. આ કહાણી આપણને શીખવે છે કે ભલે સામાજિક વ્યવસ્થા કેટલી પણ જટિલ હોય અને ભલે વ્યક્તિગત જીવનમાં કેટલી પણ પડકારો આવે, પરિવારનો સાથ, સાંસ્કૃતિક ધરોહર અને માનવીય સંવેદનાઓ આપણને આગળ વધવાની પ્રેરણા આપે છે. આ કથા આપણને એ પણ યાદ અપાવે છે કે ઇતિહાસના પાનાઓ વચ્ચે છુપાયેલી આ કહાનીઓ આજે પણ આપણા જીવન માટે મહત્વપૂર્ણ શિક્ષા છે. આ પરિવારની કથા આપણને દર્શાવે છે કે કેવી રીતે પ્રેમ, એકતા અને સાંસ્કૃતિક મૂલ્યો કોઈ પણ પરિસ્થિતિમાં આપણને મજબૂત બનાવી શકે છે.